મિત્રો, અમે અમારી ગાડી લઈને નીકળી ગયા છીએ, એટલે કે લશ્કરી રિક્ષા જોરદાર. તો આપણે કડી મેલડીમાના દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો દર્શન કરવા માટે અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. અમે મંદિર સુધી તમને દર્શન કરાવીશું, તો અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો.
હીરાપુરની મેલડી તારું સપનું પૂરું કરશે, કરશે. હીરાપુરની મેલડી તારું સપનું પૂરું કરશે, જગમાં થાશે નો. રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. હીરાપુરની મેલડી તારું સપનું પૂરું કરશે, જગમાં થાશે નો. રેણી કેણી જોઈ દુનિયા.
તો મિત્રો, અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં અને અમારા બ્લોગને સપોર્ટ કરજો.
કરશે રે સલામ. ઓહો ઓહો, વાહ રવિ વાહ, વાહ રવિ વાહ. એ મેલડી.
હા, ઓડી ગાડી. હા હસમુખભાઈ, હા.
અલે કાલે તોલો તું કાલે તો એ હીરાપુરની મેલડી આવશે ઘેર બેઠા ભઈલું દુનિયા તો નગાડી છે, મોઢે મેઠું બોલશે, તારી પીઠ પાછળ તારું એ જ કાપશે. તોય મારા ઘરના જોજે રાજી રાજી થાશે, થાશે.
તો મિત્રો, આ કેનલની અંદર કામ કરી રહ્યું છે, એનું નામ શું છે તો કહેજો. જેસીબી તો નથી, પણ તમને એનું નામ આવડતું હોય તો જરૂરથી કમેન્ટ કરજો. જય માતાજી.
આ તો કુહાની ઓલાયા રેડી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ.
તો મિત્રો, આપણે બીજો ભાગ આપીશું. બીજા ભાગમાં મેલડીમાં દર્શન કરવાનું ભૂલતા નહીં.